જય શ્રી કૃષ્ણ મિત્રો. તારીખ ચોવીસ ઓગસ્ટ શનિવાર, શ્રાવણ વદ છઠ એ રાંધણ છઠનો દિવસ છે. તો આ વિડીયોમાં જાણીએ કે રાંધણ છઠના દિવસે રસોઈ બનાવ્યા પછી ચૂલો ઠારી અને ચૂલાની પૂજા કેવી રીતે કરાય છે અને તેનું શું મહત્ત્વ છે. સાથે રાંધણ છઠનું મહાત્મ્ય દર્શાવતી મા શીતળામાની સુંદર કથા સાંભળીએ.
મિત્રો, શ્રાવણ મહિનાની વદ પક્ષની છઠ, જેને આપણે રાંધણ છઠ તરીકે ઉજવીએ છીએ. રાંધણ છઠનો દિવસ એટલે શીતળા સાતમ માટેની રસોઈ બનાવવાનો દિવસ. શીતળા સાતમના દિવસે જમવા માટે નિતનવી વાનગી બનાવાય છે. આથી આ દિવસને રાંધણ છઠ કહેવાય છે. આ દિવસે અગ્નિ દેવતાની પૂજા કરાય છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં દરેક દેવતાની પૂજાનું મહત્ત્વ છે. તેમાં એ અગ્નિ દેવતા એ આપણા ઘરના મુખ્ય દેવતા છે. પોતે તપી આપણને પોષણ આપે છે. તેના પર બનાવેલી રસોઈ થકી જ આપણને બળ, બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે. અગ્નિ દેવતાનો આપણા ઉપર અનહદ ઉપકાર છે, જે જન્મથી લઈ મરણ સુધી અગ્નિ દેવતાનો સંગાથ આપણા પર રહેલો છે. તેનું ઋણ ચૂકવવા રાંધણ છઠના દિવસે અગ્નિદેવની પૂજા કરાય છે. આખું વર્ષ તેની અગ્નિમાં આપણે અનાજ પકવીએ છીએ. તેની કૃતજ્ઞતા વ્યક્ત કરવા અગ્નિદેવને શાંત કરી તેની પૂજા કરાય છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલું ટાઢું જમાય છે. આમ રાંધણ છઠના દિવસે ભોજન રાંધી લીધા બાદ તેમાં ઘી, ગોળ અને રાંધેલી વાનગીનું આહ્વાન આપી પાણીની છાંટ નાખી ચૂલો ઠારવામાં આવે છે. ચૂલો ઠાર્યા બાદ કંકુ, ચોખા અને ફૂલથી નાગલાથી તેની પૂજા કરાય છે. તેના પર આંબાનો રોપ મૂકી નાગલા ચડાવી અગ્નિદેવને પ્રાર્થના કરાય છે કે હે અગ્નિદેવ, જીવનના અંત સુધી અમારી રક્ષા કરજો, અમારું કલ્યાણ કરજો. તમને અર્પણ કરેલા આંબાના રોપમાં, આંબાના ફળમાં જેવી મીઠાશ છે, જેવું પોષણ છે, તેવી જ મીઠાશ, તેવું જ પોષણ નિત્ય બનાવેલી મારી રસોઈમાં ઉમેરજો. મારા પરિવાર અને મારા બાળકોને પુષ્ટ કરજો. આમ પૂજા કરી બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ચૂલો નથી પ્રગટાવતા અને રાંધણ છઠના દિવસે બનાવેલું ટાઢું જમે છે. આમ રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ચૂલો ઠારી અગ્નિદેવની પૂજા કરાય છે. એવું કહેવાય છે કે રાંધણ છઠની રાત્રે શીતળામાં દરેકની ઘરે આવે છે અને તેના ચૂલામાં આળોટે છે. જેનો ચૂલો ઠારેલો હોય, પૂજા કરેલી હોય, ચૂલો શણગારેલો હોય તેને ઘર પરિવાર, બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપે છે. આમ રાંધણ છઠના દિવસે અગ્નિદેવની પૂજા કરી અગ્નિદેવને પ્રસન્ન કરાય છે. ત્યાર પછીના બીજા દિવસે શીતળામાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલું ટાઢું જમાય છે, કારણ કે શીતળામા એ શીતળતાની દેવી છે, એમને શીતળતા પ્રિય છે. આથી શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ છઠના દિવસે ગૃહિણીઓ અવનવી રસોઈ બનાવે છે. પહેલાંના જમાનામાં બાજરીના ઢેબરા, રાયતું, કંટોલાનું શાક, આખા ભીંડાનું શાક, દૂધની ખીર, ડાંભાની કઢી, થેપલા, રાયતું વગેરે વ્યંજનો બનાવતા. પરંતુ હવેના આ આધુનિક સમયમાં પાણીપુરી, ભેળપુરી, દાબેલી, ઇડલી, સેન્ડવિચ વગેરેએ સ્થાન લઈ લીધું છે. આમ અવનવી વાનગીઓ બનાવી રાંધણ છઠ અને શીતળા સાતમનો તહેવાર ખૂબ જ આનંદ ઉલ્લાસથી, શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવાય છે.
તો મિત્રો, આ હતું રાંધણ છઠનું મહાત્મ્ય. હવે સાંભળીએ રાંધણ છઠનું મહાત્મ્ય દર્શાવતી મા શીતળામાની સુંદર કથા, જે સાંભળવાથી મન પવિત્ર થાય, પાપનો નાશ થાય છે, તેને પાપનાશક વાર્તા કહી છે. તો સાંભળીએ મા શીતળામાનું મહાત્મ્ય અને શીતળા સાતમની સુંદર કથા.
બોલો શીતળા માતાની જય.
મિત્રો, શ્રાવણ માસની સુદ પક્ષની કે વદ પક્ષની આ બંને સાતમ શીતળા માતાને સમર્પિત છે. આજે દરેક બાળકોની માતા શીતળા માતાની પૂજા કરી ટાઢું જમી એકટાણું કરે છે અને શીતળામાં તેના બાળકોની રક્ષા કરે છે. આજે શીતળામાની કથા વાર્તા સાંભળવાનું મહત્વ છે. આજે એકટાણું ન કર્યું હોય તો પણ શ્રદ્ધાથી શીતળામાની કથા સાંભળે તેના બાળકો નિરોગી રહે છે. દીર્ઘાયુનું વરદાનમાં શીતળામા આપે છે.
શીતળા સાતમનું આ વ્રત વૈધવ્ય નાશક પણ કહેવાય છે. આ વ્રત મા શીતળામાને સમર્પિત છે. શીતળા સાતમના દિવસે મા શીતળામાનું વ્રત ઉપવાસ કરનાર સ્ત્રીને વૈધવ્ય આવતું નથી. આ દિવસે શીતળા માતાની પૂજા વિધિ વિધાનથી જે કરે છે તેના પર આદ્યશક્તિ મા શીતળા અતિ પ્રસન્ન થાય છે. તેને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ કરાવે છે. શીતળા માતા એ સાવરણી અને સુપડું જેવા શુદ્ધ સેવાના સાધનો તેની પાસે રાખ્યા છે એવી માન્યતા છે.
કે સાવરણી અને સુપડાની આ દિવસે પૂજા કરવાથી તેના બાળકોને ક્યારેય કોઈ રોગ નથી થતા. મા શીતળા તેને સાજા નરવા રાખે છે, તેની રક્ષા કરે છે. શીતળા સાતમના દિવસે ચૂલો કે સગડી પ્રગટાવતા નથી. રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ જમાય છે. દરેક દેવી દેવતાને તાજી બનાવેલી રસોઈનું નૈવેદ્ય ધરાવાય છે. પરંતુ શીતળા માતા એક એવા દેવી છે કે જેની પૂજા અર્ચના કરી તેમને આગલા દિવસે બનાવેલી ટાઢી રસોઈનું નૈવેદ્ય ધરાવાય છે. આ દિવસે સ્ત્રીઓ વહેલી સવારે ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી મા શીતળામાના મંદિરે જાય છે. તેને નાગલા ચડાવી કુલેર ધરી માને પ્રાર્થના કરે છે કે હે શીતળામા, મારા બાળકોને સાજા નરવા રાખજો, મારા પરિવારનું સર્વ પ્રકારે રક્ષણ કરજો. આમ પૂજા કરી મા શીતળામાની કથા વાર્તા સાંભળે છે. મા શીતળામાનું સ્મરણ કરી શીતળામાની કથા સાંભળીએ. બોલો મા શીતળામાની જય.
મા શીતળામાની જય.
એક નાનકડું ગામ હતું. એમાં દેરાણી, જેઠાણી અને સાસુ રહે. બંને વહુઓને એક એક દીકરો હતો. સાસુ તો ભલી હતી, પણ મોટી વહુ ભારે ઈર્ષાળુ હતી. નાની વહુ સીધી સાદી અને ભોળી હતી. એવામાં શ્રાવણ માસ આવ્યો. નાની વહુ તો શીતળા સાતમના દિવસે ટાઢું જમવા માટે રસોઈ બનાવવા બેઠી. તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ તોય હજુ રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી ચૂલો સળગતો રહેવા દઈ છોકરા પાસે ગઈ. તેને ઘોડિયામાંથી કાઢી ખોળામાં બેસાડી ધવરાવવા લાગી. એ ધરાઈ રહ્યો ત્યારે તેને પાછો ઘોડિયા સુવરાવી દીધો અને થોડીવાર એ થાક ખાવા બેઠી. એ તો ઝોકા ખાવા લાગી, તેને ઊંઘ આવી ગઈ. એવામાં ઘરમાં શીતળામાની પધરામણી થઈ. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ મા શીતળામા તો ક્રોધે ભરાયા, એમાં આળોટ્યા. પછી એણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામા તો શ્રાપ આપી ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો, એ તો બળીને ભડથું થઈ ગયો. હવે એને પોતાની ભૂલ સમજાઈ કે પોતે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ હતી, તેથી શીતળામાં કોપ્યા છે. એ તો રડવા લાગી. દેરાણીનું રડવું સાંભળી જેઠાણી અને સાસુ આવ્યા. ભડથું થયેલો છોકરો જોઈ સાસુ સમજી ગયા કે રાતના ચૂલો ઠાર્યા વગર વહુ સૂઈ ગઈ હશે, તેથી તેના પર મા શીતળામાં કોપ્યા છે. તેણે નાની વહુને કહ્યું કે તું રાતે ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ, તેથી શીતળામાં તારા પર કોપ્યા છે. હવે તો તું બળેલા છોકરાને લઈ તેની પાસે જા, ભૂલ કબૂલ કર તો જરૂર મા શીતળામાં તારી ઉપર દયા કરશે. સાસુનું કહેવું માથે ચડાવી દેરાણી તો બળેલા દીકરાને એક ટોપલામાં રાખી શીતળામાને મનાવવા ચાલી.
ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા એટલે દેરાણી માથેથી ટોપલો ઉતારી તળાવમાં પાણી પીવા જાય છે. ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો કે બાઈ, પાણી ન પીશ, મરી જઈશ. પણ તું રડે છે કેમ? અહીંનું પાણી જે પીએ છે તે મરી જાય છે. દેરાણીએ કહ્યું કે હું શીતળામાને મનાવવા જાઉં છું, શીતળામાના દર્શન કરવા જાઉં છું. શીતળામા મારા પર કોપ્યા છે, મારા છોકરાને બાળી નાખ્યો, તેથી છોકરાને ઉગારવા માટે શીતળામાને વિનવણી કરવા જઈ રહી છું. અને તળાવમાંથી અવાજ આવ્યો કે તું મા પાસે જાય છે તો અમારા માટે પણ પૂછતી આવજે કે માર્ગમાં આવેલા બે તળાવનું પાણી જે પીએ છે તે મરી કેમ જાય છે? દેરાણી માથે ટોપલો મૂકી આગળ ચાલી તો માર્ગ વચ્ચે બે જોરાવર આખલા ઊભા હતા. બંનેના ગળામાં ઘંટીના પડ હતા અને બંને એકબીજાને ગોથા મારી લડી રહ્યા હતા. પણ નાની વહુને પાસે આવેલી જોઈ લડતા બંધ પડ્યા અને તેની પાસે આવી કહેવા લાગ્યા કે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ શીતળામાના કોપની વાત કરી કે હું તો માને વિનવવા જઈ રહી છું, માના કોપને નિવારવા જઈ રહી છું, માના દર્શને જઈ રહી છું. આ સાંભળી આખલા બોલ્યા કે બાઈ, અમે પરભવના કોઈ પાપને લીધે આખો દિવસ લડ્યા કરીએ છીએ. અમારા ગળામાં ઘંટીના પડ રહેલા છે, તેના ભારથી અમે પીડાઈએ છીએ. તો તું શીતળામાને અમારા દુઃખનું નિવારણ પણ પૂછતી આવજે. થોડે દૂર જતા એક ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશી છૂટા વાળ કરીને બેઠી હતી. તે વારે વારે માથું ખંજવાળતી હતી. આ ડોશી તે જ શીતળામા હતા. દેરાણીના મનમાં થયું કે ડોશીને માથામાં જુઓ કરડતી લાગે છે, તો તેનું માથું જોઈ આપું, જેથી તેને શાંતિ થશે. તે ડોશી પાસે ગઈ તો ડોશી બોલી કે બેટી, ટોપલો નીચે ઉતારી જરા મારું માથું જોઈ આપ, બહુ ખંજવાળ આવે છે. દેરાણી તો દયાળુ સ્વભાવની હતી. એણે ટોપલો નીચે મૂકી ડોશીનું માથું જોવા બેસી ગઈ. એ દરમિયાન ડોશીએ ટોપલામાં રહેલા છોકરાને પોતાના ખોળામાં લઈ લીધો. દેરાણીએ ઘણીવાર સુધી માથું જોયું અને ઘણી જૂ અને લીખો કાઢી. એટલે ડોશીએ હાશ કરી અને કહ્યું કે તારું કલ્યાણ થજો, તારી ભલાઈનો બદલો મળજો. અને ડોશી તો એકાએક અદૃશ્ય થઈ ગઈ અને ત્યાં પ્રકાશના પુંજ રેલાયા. પ્રકાશમાં દેરાણીની આંખો અંજાઈ ગઈ. જોયું તો સામે સાક્ષાત શીતળામાં તેનો હસતો રમતો છોકરો હાથમાં લઈ ઊભા છે. દેરાણીએ માને નમન કરી પોતાની ભૂલ બદલ ક્ષમા માગી. એટલે શીતળામાએ તેના માથે હાથ મૂકી આશીર્વાદ આપી તેનો છોકરો હસતો રમતો તેના હાથમાં મૂકી દીધો. પછી તળાવના દુઃખની વાત કરી તો શીતળામાએ કહ્યું કે બેટી, એ બંને તળાવ પરભવમાં સ્ત્રી રૂપમાં હતા. તે બંને શોક્યો હતી. તેને ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો આપે નહીં. તેમના ઘરમાં વલોણું હતું અને જો કોઈ દોણી લઈને છાશ લેવા આવી ચડે તો પાણી નાખીને છાશ આપે. એ પરભવની કરણીના ફળ તેઓ આ ભવમાં તળાવના રૂપે ભોગવી રહ્યા છે.
તેના પાપનું નિવારણ એ છે કે તું જઈ એના તળાવમાંથી થોડું પાણી લઈ મારું નામ લઈ ચારે દિશાએ છાંટજે અને થોડું પાણી તું પીજે, એટલે એમના પાપનો ક્ષય થશે અને આવતા જતા વટે માર્ગું પશુ પક્ષી સૌ કોઈ તેનું પાણી પીશે. પછી તેણે બે આખલાના દુઃખની વાત કરી તો શીતળામાએ કહ્યું કે બેટી, એ આખલા પણ પરભવમાં સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતા, એક ઘરમાં રહેતા હતા, પણ તેમનું દિલ ટૂંકું હતું, કોઈને કામ આવતા નહીં. આડોશ પાડોશમાંથી કોઈ દળવા ખાંડવા આવે તો ધૂતકારીને કાઢી મૂકે. કરણીના ફળરૂપે બંને આ ભવમાં આખલાના રૂપે લડ્યા કરે છે. હવે તું જઈ એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખજે, તેથી તેઓ સદા સંપીને રહેશે. આટલું કહી તેને આશીર્વાદ આપી મા શીતળામાં તો અંતર્ધ્યાન થઈ ગયા. દેરાણી છોકરાને રમાડતી રમાડતી પેલા આખલાઓ પાસે આવી. ત્યાં છોકરાને સુવાડી આખલા પાસે ગઈ. તેમને તેના પરભવના પાપ જણાવી ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખ્યા, એટલે બંને આખલા શાંત બની ગયા અને તે મિત્ર જેવા બની ગયા. તેમણે ડોક નમાવી દેરાણીનો આભાર માન્યો. હવે દેરાણી છોકરાને લઈ બે તળાવ પાસે આવી. ત્યાં જઈ બંને તળાવમાંથી થોડું જળ લઈ ચારે દિશાએ શીતળામાનું નામ લઈ છાંટ્યું અને થોડું પોતે પીધું. તે સાથે જ પંખીઓ ત્યાં પાણી પીવા આવવા લાગ્યા. નાની વહુએ ઘરે જઈ સાસુને પગે લાગી તેમના ખોળામાં હસતો રમતો છોકરો મૂક્યો અને સાસુ તો રાજીના રેડ થઈ ગયા, પરંતુ જેઠાણીના મનમાં બળવા લાગી. દેરાણીનો મરેલો છોકરો સજીવન થયો તે તેને ન ગમ્યો. પછી નાની વહુએ બનેલી બધી હકીકત સાસુને સંભળાવી. એ સાંભળી જેઠાણીને પણ દેરાણીની જેમ શીતળા માતાના આશીર્વાદ લેવાની ઈચ્છા થઈ આવી. બીજા વર્ષે શ્રાવણ માસમાં રાંધણ છઠની રાતે જેઠાણી રાતમાં રાંધવા બેઠી. તેને પણ દેરાણીની જેમ શીતળામાને પ્રસન્ન કરવા હતા. રાત્રે ચૂલો સળગતો મૂકી છોકરાને રમાડતી રમાડતી તે સૂઈ ગઈ. એવામાં ફરવા નીકળેલા શીતળામાં એના ઘરમાં પહોંચ્યા. ચૂલો બળતો જોઈ મા શીતળા તો ગુસ્સે થયા. ચૂલામાં આળોટ્યા પછી જેઠાણીને શ્રાપ આપ્યો કે જેણે મને બાળી એનું અંતર બળજો. સવારે જેઠાણીએ ઘોડિયામાં ભડથું થયેલો છોકરો જોયો. તે રડતા રડતા સાસુ પાસે ગઈ અને બધી વાત કહી. સાસુએ કહ્યું કે રાત્રે તું ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ, તેથી શીતળામાં તારા પર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને ટોપલામાં રાખી શીતળા માતાની વિનવણી કરવા જા. જેઠાણી ટોપલામાં બળેલા છોકરાને રાખી શીતળામાને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલા બે તળાવ આગળ થોભી અને તેમાંથી પાણી પીવા જાય છે. ત્યાં તળાવે કહ્યું કે બાઈ, પાણી ન પીશ, તું મરી જઈશ, પણ તું જાય છે ક્યાં? શીતળામાં મારા પર કોપ્યા છે, તેથી શ્રાપનું નિવારણ કરવા જાઉં છું, પણ તમારે શી પંચાત, હું જ્યાં જાઉં ત્યાં. બાઈ તો આવો જવાબ આપે છે.
તો પણ તળાવે કહ્યું કે તું ભેગા ભેગી અમારા દુઃખનું નિવારણ પણ શીતળા માતાને પૂછતી આવજે. જેઠાણી તો છણકો કરી બોલી, આવી પારકી પંચાત કરવાની મને નવરાઈ નથી, તમને ગરજ હોય તો તમે જ જાઓ. આગળ જતા પેલા બે આખલા લડતા હતા. જેવી જેઠાણી તેની પાસે ગઈ તેવા જ બે શાંત બની તેની પાસે આવી કહેવા લાગ્યા કે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? બાઈ કહે છે કે હું તો શીતળામાને મનાવવા જાઉં છું, પણ હું જ્યાં જાઉં ત્યાં તમારે શું પંચાત? જેઠાણી તો ક્રોધથી બોલી. આખલા બોલ્યા કે બાઈ, તું શીતળામા પાસે જઈ રહી છે તો અમારું કામ પણ કરતી આવજે. જેઠાણીએ તો મોઢું બગાડી કહ્યું કે મને મારા દુઃખની પડી છે, તેને ગાવ કે તમારા દુઃખને રોવા બેસું. જેઠાણી તો બબડાટ કરતી માથે ટોપલો મૂકી આગળ ગઈ તો એક ડોશી ઝાડ નીચે માથું ખંજવાળતી બેઠી હતી. ત્યાં જઈ જેઠાણી ટોપલો નીચે ઉતારી થાક ખાવા બેઠી. તેને જોઈ ડોશીએ કહ્યું કે બાઈ, મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણી તો છણકો કરીને બોલી કે હું કાંઈ નવરી નથી કે તમારું માથું જોવા બેસું, હું તો શીતળા માતાની શોધમાં નીકળી છું. જેઠાણીનું ભાગ્ય વાંકું કે શીતળામાં સાક્ષાત ડોશીના રૂપમાં તેને મળ્યા, પણ ક્રોધના લીધે તે ઓળખી શકી નહીં અને માના આશીર્વાદનો લાભ ગુમાવ્યો. શીતળા માતાને શોધવા આખો વગડો ખૂંદી વળી. અંતે થાકી તે મરેલા છોકરાને લઈ ઘરે આવી. જેઠાણીએ તો અદેખાઈમાં પોતાનો છોકરો ગુમાવ્યો અને દેરાણીને ભક્તિભાવથી સુખ સાંપડ્યું અને જેઠાણી તેના લક્ષણે દુઃખી થઈ ગઈ. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવી તમારી ભક્તિ કરનારને, આ કથા સાંભળનારને, વાંચનારને દરેકને ફળજો, દરેકના સંતાનોની રક્ષા કરજો, દરેકને સુખ શાંતિ. મિત્રો, આશા રાખું છું આ વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવી જ વ્રત કથાના વીડિયો સાથે. જય માતાજી.